વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે રમતગમતના સાધનો બનાવવામાં આવ્યા છે તે હાલની પરિસ્થિતિમાં ધૂળ ખાઈ રહ્યા છે તેમ જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરમાં વીએનએફ ગરબા ગ્રાઉન્ડમાં જે લાઇટિંગ હતી તે હવે કોર્પોરેશનને નવું નજરું તરીકે આપવામાં આવી છે, ત્યારે બીજી તરફ હરિનગર બ્રિજ ખાતે રમતગમતના સાધનો અને જે બનાવવામાં આવ્યું હતું વડોદરા મહાનગરપાલિકા દ્વારા તે ઘણા વર્ષોથી ધૂળ ખાઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રમતગમતના જે સાધનોને લઈને ખર્ચો કરવામાં આવ્યો હતો, પણ એ ખર્ચો ખાડે ગયો હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નવા નજરાણીની મુલાકાત લેવા પહોંચ્યા હતા, પરંતુ જે હરિનગર ખાતે રમતગમતના સાધનો બનાવવામાં આવ્યું છે તે ધૂળ ખાઈ રહ્યું છે. તો હવે જોવાનું એ રહ્યું કે એક તરફ નવું નજરાણું ક્રેડાઈ દ્વારા આપવામાં આવી રહ્યું છે અને બીજી તરફ હરિનગર બ્રિજ નીચે જે રમતગમતના સાધનો બનાવવામાં આવ્યું હતું તે અધવ્યવસ્થામાં જોવા મળી રહ્યું છે. શું આ કેટલું યોગ્ય છે? ખરેખર આ રમતગમતના સાધનો ધૂળ ખાવા માટે વડોદરા મહાનગરપાલિકાએ બનાવ્યા છે તેમ લાગી રહ્યું છે. ખરેખર આનું ઉદ્ઘાટન ક્યારે થશે એ પણ હવે જોવાનું રહ્યું છે કે આટલા રૂપિયાનો ખર્ચો કર્યા બાદ પણ કોર્પોરેશન કઈ પ્રકારની કાળજીઓ લેશે.